રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, આજે આપણે કામ તો જો કે જૂનું જ કહેવાય, બાકી નવું કામ ભરું કરવાનું સ્પેશિયલ. કાયમ તો દાંતેણા હાંકતા હમણાં એક ધારા, પણ કાલે કંઈક 22-23 ભર્યા થયા હતા. કદાચ મારે બોલવામાં મિસ્ટેક થઈ હોય ને 13-14 કદાચ લીધા હોય તો એક જ લાઈનમાં છે, પણ આ લાઈનમાં કંઈક 8-9 જેવા થઈ ગયા હતા. અને બાકીના જો અટાણે કંઈક 4-5 કરી લીધા છે. કલાક જેવો ટાઈમ થઈ ગયો, કામે લાગી ગયા એને. અને આ બાજુ જો હાલે છે અમારે ભરિયા કરવાનું કામ. કમલેશભાઈ કહેતા હતા કે ઉથમી કોરિયું અમારી સાઈડ કે કરે છે. ભાઈ અમારે હવે 30 વીઘાની એવી કોરિયું કરવા બેસી તો એનો શેડો જ ના આવે કમલેશભાઈ. એટલે અમે તો આવા અંદર દાણા રાખીને ભરિયા બનાવીએ જો આવી રીતના. અને આના ભર આપણે છે ને કાલે સવારે કરવાની જરૂર હતી અથવા તો પરમ દિવસે બપોર પછી, પણ ધાણી છે ને આમાં થોડાક પાંદડા વધારે છે એટલે બટાવાની બીક લાગે. એટલે કાલ બપોર પછી ત્યાં ટૂંકમાં તડકાના ખરતા હતા એ બહુ, અને ભર કરવાની મજા નથી આવતી. પણ એના એ જ પાથરા અટાણે વાંધો નથી, થોડોક ઘાર છે, ઠાર નથી આવ્યો પણ ઘાર છે. પણ જો કલર થોડોક ડીમ થઈ ગયો છે ઉપર ઉપરના દાણાઓનો, પણ થોડો ઘણો કલર ત્યાં ભરિયાઓની અંદર આવી જાય, દાણાઓમાં વાંધો નહીં આવે. પણ બે તવાન છે ને એ વધારે લાલ થયા છે. હાલો હવે ધીરે ધીરે કન્ટિન્યુ રાખીએ. અટાણે જો આ 1 2 3 ને 4 5મો ભર છે. થોડીક વાર લાગે એમ તો ઝીણું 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 પાથરો પાથરો ભેગો કરવો ને એ. અને ઓલી બાજુની છેલ્લી વાઢડી જે આપણે ભર કરવામાં કરીને અડધેક પલ્લે, એમાંય પાંધુર વધારે છે, એટલે ટૂંકમાં એ મોડું થાય તો વાંધો નથી. એના કરતાં ગમે ધાણાના ભર ગમે ત્યાં કર્યું તો જરાય વાંધો નથી, કેમ કે એમાં પાંદ જ નથી. આપણે છેલ્લે પાણી નહોતું પાયું એટલે તાણમાં પાયકા છે. શું કેવું છે રાજુભાઈ?
હા, કેમ આપણી લીલુડી?
લીલવડી અમારે રાજુભાઈની લીલવણી છે ભાઈ. અમારે જો કાકાનો માણસ આવ્યો છે ને, એને કાકાને ત્યાં ભાગમાં છે. ઉપન તારે કેવી છે ધાણી?
એબીએસસી.
કલરવાળી છે ને તો વાંધો નહીં. આપણે જે ધારવાળી કહી ને એ ધારની ભીતમાં કટકી છે, એ આ ભાઈ વાવે છે. અને કલંજી છે 4-5 વીઘાની, એક નંબરની કલંજી છે ધારવારીમાં. અને અહીંયા વાયવારા ભાગમાં કાકા વાવ્યું છે, એ બહુ જોરદાર છે, એક નંબરનો ઘેરો છે કલંજીનો. અને કંઈક
આપણે શેતરાણા કલંગી વાવી હોત તો
કા કલંજી વાવી પાણી ના થાય ને સોનલ આપણે તો, અને પાણી બહુ જ હોય ને કલંજી, એ તો ખબર જ હતી, પણ પાણી ના થાય ને.
એવું. હા,
અને
નકર ઈ જોઈ તો ધાણા ગમે ઈ નહીં
હા, કલંજીનું રૂપમાં કંઈ ના ઘટે. અને એક ભાઈની કોમેન્ટ આવી, જલાભાઈની મમ્મી કે કેમ ના દેખાણા વિડીયોમાં.
એવી હે. આ જલાભાઈ મમ્મી જો હાજરમાં દેખાય ગયા.
હા, જલાભાઈની મમ્મી આવી રહ્યા, બધા વાઢવામાં હતા એટલે આગળ પાછળ હોય ને. હમણાં 3 દી થયા વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો, એટલે 3 દિવસનો ભેગો vlog બનાવી નાખ્યો હતો.
હાલો, હવે ધીરે ધીરે આજે બહુ કંઈ શૂટિંગનો તો ટાઈમ નથી, કેમ કે આ હુકાણું વધારે ને એના ભર ફટાફટ કરવા છે અને માણસોનું ક્યાંય સેટિંગ આવ્યું નથી. આ ભાઈ બેલી થઈ ગયો છે અને બપોર પછી કદાચ બાજુમાં વાઢવા ગયા છે ને, આ ભાઈના માણસો બે ત્રણ જણા જ છે ઉમતા. બપોર પછી ફ્રી થાય ને તો ત્યાંથી અહીંયા આવી જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પરવારે લેવાય ગયું કેવું છે બધા.
એવું થોડું હોય, તું એમ બોલ
કાલ શિવરાત્રી,
એટલે ઉપવાસ નથી ને કરવો? કાલ ઓલા આવ્યા તો ઠીક.
ઉપવાસ કરવાના હતા એમ ને.
ભાઈ, અમારે લંડનથી માણસો મંદિરે લગભગ આમ તો કાયમ આવતા હે, કદાચ સમાચાર કંઈ નથી ને બાપુએ બહુ જાતા નથી એટલે ના આવતા હોય તે ખબર નહીં.
આવી ગયા.
ના, ઈ ઓલો મેળો હતો ને તે દી અહીંયા જ છે.
કુંભના મેળામાં એમ તો અહીંયા જ છે, પણ ટૂંકમાં મંદિરે મેં ઓલા જયંતિભાઈને પૂછ્યું તું રિક્ષો લઈને નથી આવતા એને મૂકવા અહીંયા ખંભાળીએ ભૂટકા ને તે દી કહેતા હતા એ કે હવે
એટલે ખંભાળી હોટલમાં રહેતા હોય ને,
એક બે દિવસમાં એ કે હવે મંદિરે આવવાના છે.
ખંભાળિયા રહીએ ને અહીંયા આવ્યા હતા કેદી તે દી બાપુ ચોકલેટ પેકેટ લઈ આવ્યા ને તે દી.
હા, તે દી અહીંયા આવ્યા હતા એ તો મેં કીધું કે બાપુ મંદિરેથી લઈ આવ્યો.
હા, બાપુને ચોકલેટ પેકેટ દીધું, એક લુગડાની જોડ દીધી અને મેળામાં ગયા હતા ને ત્યાંથી ધૂળ લઈ આવ્યા.
હા
એ ધૂળ દીધી.
ઠીક. હા ભાઈ, અમારે જો લંડનના મહેમાન રામભાઈ આવી ગયા છે ઇન્ડિયામાં કેદીના લગભગ 18-19 તારીખના.
આપણે આવીએ.
હા, એ હજી વાર લાગી કે તમે કંઈક કામ કરીને ફ્રી થઈ જાઓ ને પછી આવી. પણ હવે લંડનના મહેમાન અમારે ત્યાં અટાણે આવે ને ઉનાળામાં, એટલે અમને બહુ ઓલું થાય થોડુંક મનમાં કે કેમ એને મહેમાન ગતિ કરશું, કેમ સાચવશું આવી ગરમીમાં. પછી સાંજ સવાર હોય ને તો અમારે અહીંયા જીવડા બહુ હોય, દિવસના માખીયું અને સાંજે જીવડા.
હાંજે જીવડા હોય, નકર હાંજે ગરમી ના હોય. હજી તો ગરમી ઓછી છે બહુ નથી.
હા, એટલે ભાઈ કોઈ બહારના મહેમાન એવા હોય કે જીવડાથી બીતા હોય, ખાવા પીવામાં થોડુંક માખ્યું અમારે અહીં હોય, જાવું ક્યાં, અમારે ફરજિયાતનું થયું. એટલે થોડીક એ આમ મનમાં થાય કે આપણે કેમ એને સાચવવું એમ. કંઈ વાંધો નહીં, આવો, અમારાથી બનતી મહેનત કર્યું, બાકી હા હવની આવી રે.
એ આપણા ભેગા બીજું શું આવે.
હવે જો આંબાના મોર ને અટાણ હોય ને એટલે એની જીવાત હોય, ઉનાળાની ગરમી છે એટલે માખીયું વધારે હોય અને ઇન્ડિયામાં બધી ઋતુ આવતી હોય મિક્સિંગમાં, એટલે અમારે અહીંયા જીવાત હોય જ એમ. હાલે રાખે. હાલો ભાઈ, કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે અમે રાખી કન્ટિન્યુ.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આગળ ઇંગ્લેન્ડ વાળા મહેમાન આવી, બાપુ છોકરાને તેડીને આવ્યા હતી. આગળ મહેમાન આવવાના હે.
ચલો.
કોણ આવવાનું હે જય?
શિવરાત્રીના મહેમાન.
શિવરાત્રીના. શિવરાત્રી તો કાલ આવે.
શિવરાત્રીના બધી મહેમાન હોય એમ બુદ્ધા.
કાલ તમારે કેટલા દીની રજા હે? કાલ કેની રજા હે?
બે દિનની રજા, એક શિવરાત્રીની હે અને કાલ બેન ક્યાંક જવાનું હે, ઈ અમારે નથી ખબર.
હા, એની રજા એટલે 2 દિવસની રજા એમ.
હા, છુટ્ટી હે.
સરસ. હાલો તો હમણાં એ મહેમાન આવી.
બોલાવતા હોય ને લેસન કરવા.
જો આવી ગયા મહેમાન.
આવો. જય શ્રી કૃષ્ણ.
હું પરવા નીકળ્યો ને એટલે કઈ ફીટતા મંદિર હનુમાન, હું ચાલો વાળી જાઉં છું, ચાલો.
હા, મોટા થઈ ગયા.
ભીખુ કાકા, અમારે તો આવું છે ગોઠણ.
હા, આંબા છે ને? હા હા, આંબા આંબા.
બે બેન ગોરી મારતા આંબા છે પણ બગડી ગયા હવે. હું કાળા પાડી નાખ્યા માથે હાર ને બહુ આવતા નહીં ભાઈ, આવતા નહીં રમી દાદા
ઓહો, હા હા
રામ રામ કરીને કીએ.
આવતા
સ્કૂલે ગયો તો
આવતા નહીં.
એ અહીંયા
અરે બરાબર એ લાઈટ છે, બરાબર લાઈટ નથી.
ના ના, વાંધો નહીં, આમાં અજવાળું બહુ છે, અજવાળું.
હા, આવતા નહીં કિરણભાઈ ચટકોલા.
ઓહો, અમે તો આ સારું છે, મકાન સારા બનાવ્યા, જગા ઘણી છે.
લાઈટ નથી આવી કાંતે.
આ બેડરૂમ, બે બેડરૂમ.
અમારે આવું હોય, અમારે એવું જતું ના
ભાઈ આવું એટલે આ એ નામી છે ભાઈ, આનાથી વધારે શું જોઈએ
હા,
અમારે હું તો આ જબર બધું બનાવ્યું ને તો હા કરી થતી.
કહું ને આનાથી, એટલે કહું ને આ નામી છે, પછી આનાથી વધારે શું?
એટલે આમાં અધૂરું પીડું હજી બધું પડ્યો એવું પીડ્યું.
હજી આમાં કલર કામ ને એ બધું તો કઈ કઈ થયું નથી.
તો તોય કેટલું સારું,
એ વળી કઈ પ્રસંગ આવે ને કઈ બધું કર્યું.
બહુ સારું છે ભાઈ. મને તો ગમ્યું અહીંયા, રોકાઈ જવાનું,
બે બેન બે હજારો ખૂટતી છે આવી.
અહીંયા તો રોકાઈ જવાનું મન થાય, આમાં સુઈ જવાનું.
બહુ મસ્ત આવે.
એટલે કે ને અહીંયા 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 ઓસીકું લઈને સુઈ જવાય, બીજું
અમે તો આવે મહિને મહિને આવે ને કઈ મજા. હા,
મને માનસીભાઈ આ બે ખાટલા ખેતરમાં વચમાં નાખી નાખ્યા હતા.
તો પછી
રાત રહ્યો મને કે રોકાવું તો આપણે હે ને સાવ પટમાં જવું, મગફળી મૂકીને ખાલી તેથી રોકાણું.
બસ
મેં કાલ ખેતરમાં હોય
બસ.
જરાય.
તો કાલ નટાભાઈની વાડી હરફ દેખી.
અરે ગઈકાલે નગાભાઈની વાડીમાં કેટલો મોટો સાપ હતો.
એ કે પણ મેં આ તો અમારે આમાં તો ભાઈ બંધ
હા,
ભાઈ તો રાતના પાણી વાળી એટલે એટલે ધાણા હોય, કોઈ કઈ કોઈ કઈ.
વયો ગયો.
અમે બી નહીં, ટૂંકમાં બી તો આ કામ થાય નહીં.
ના ના, એ તો કામ ના થાય.
લાઈટ હમણાં આવી જાવ જ કરતી.
સારું, બહુ સારું.
હું મયુરબેન મજામાં ને?
હા, જો તમે.
અમારે તો આવું હોય.
આખી કરી ગયા, લાઈટ નથી બધું.
જરૂરી છે જરૂરી.
ના ના, સરસ.
હા.
હા, તો
હું
હું અમારે ફિલ્ટર જેવું છે, આ 500 ફૂટ ઊંડું થી આવે ડાયરેક્ટ. આ પાણી હોય ને એ ફિલ્ટર જ કહેવાય, કુવાનું ના હોય.
ના.
ડાર્ક કલર આપણે કેમ મંદિર એવી રીતે ડાયરેક્ટ આવે. પણ તમે ઓલું પીઓ ને એટલે ભારે લાગે.
ટાંકા ભરાવી, ટાંકામાંથી ગરમ ટાંકા રાખ્યા ને, હા, એ ટાંકામાંથી.
હા, ભારે. હા,
હા,
સારું.
હે
એ કંઈક મોરી થોડી કાઢ લો જરા.
હા.
આ બે બે રકાબી જેટલી મોરી કાઢ. પણ દી કાઢવાનું હોય રમણીકભાઈ, અમારે કઈ નક્કી નહીં.
હે?
કે અમારું નક્કી ના હોય કઈ કે અવાર 2 લાખનું થયું કે 20 લાખનું થાય, એ કઈ કન્ફર્મ નહીં.
હા, એ તો ક્યારેક વર સારું હોય તો, એટલે કહું ને, વર સારું હોય તો ઢગલો થઈ જાય, ના હોય તો ઓછું થાય.
ઉપર વાળા આવીને ડાયરેક્ટ હોય. હા, તો અમારે પગારનું ને એવું કઈ ફંડ નથી.
ના ના ના, એમાં નહીં. એ તો આ ઉપરવાળો બધાનું ધ્યાન રાખે ભાઈ. આ ઉપરવાળો છે ને બહુ ધ્યાન રાખે. એક વર નબળું હોય તો બીજું વર એનાથી ડબલ સારું આપી દે.
હા, મારે બે છોકરા નોકરી કરે.
હે, સારું સારું સારું.
હા, બે અહીં ખેતી. મારા જે નાનો ભાઈ ઓફ થઈ ગયા ને એને બે છોકરા નાનકડા હતા ને બે જણા ઓફ થઈ ગયા.
ઓકે. ત્યાર ઓહો, ત્યારથી તમારી સાથે.
તેથી અમે ભેગા. હા, એ નાના ભાઈનો નાના છોકરાની બહુ છે 4 વર્ષ.
બહુ સારું.
હા, અને એક નાણાનું કામ કરે, એક મારું કામ કરે, એક મારું જામનગર.
જામનગર, હા.
અને આ છે ને નાના ભાઈનો એ અહીંથી ખંભાળિયા સર્વિસ કરે.
ઓહો, દરરોજ?
બધા બધા બહુ પલો ના થાય.
અચ્છા. ના, એટલે કોને મોટરસાયકલ વાંધો ના,
હા, હવે 14-15 કિલોમીટર થાય.
બહુ દૂર ના જાય. બહુ નામી ભાઈ, નામ તો કઈ ન.
હા, બહુ નામી છે.
હા, અમારે શું છે, થોડીક આ શિક્ષણમાં જાગૃતિ આવી તો મોડું બહુ થઈ ગયું. હવે અમે શું હિસાબ કરીએ અત્યારે કે દીકરા કે દીકરી ભણાવી
તને ખબર નહીં પડે એની નામ
પછી અમે રોજ 2 વર્ષ અલગ
ભલે
ચાલો, મહેમાનને ચા પાઈ દીધો
રહ્યા,
હું ભણી
છે ને હવે બધા.
પછી બધા ભેગા
આખી જ રાખવાની.
હવે બે છોકરા.
આવજો બધા હો.
હેલો, મહેમાએ લીધી રજા.
કેમ છો?
ભાઈ, કેમ સાવ છો આજે?
એને શાંત જ હોય, આ શાંત ના હોય.
આમ દોડાદોડી નથી કરવી આજે. હા, એ જોઈ ને એના બહુ છે.
ના બાપુ, બહુ.
હા,
હા હા, વાંધો નહીં. બિચારા કામ કરે.
એના તોફાન બહુ છે. હું તો હું છું.
કોની રાહ જોવા?
રમેશ
તો કાલે આવશે ને મંદિરે?
રમેશ
હા, આવી
હું તારા વિડીયો જોઉં છું, રોજ જોઉં છું તારે.
કઈ નક્કી નહીં, આવી એક મોડો આવે. હા,
ગઈકાલે જોયું હતું.
ઓળખ્યો નહીં તમે એવી હાલત.
કેમ છો?
ઓલા ઓલા બધા બાર ઊભા
મજામાં ને કિરણભાઈ?
આનંદ જો.
રમેશ, ઓલા બાર રમ રમ કરી.
ઇન્ડિયા પાકિસ્તાનની વોર કરીને આવ્યા,
અમે ત્યાં રોકાય.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા હા
કિરણભાઈ, ભર કરવા આવવાનું હોય તમારે.
હા, બોલ. હા, હાલો હાલો હાલો.
હાલો,
ઉપર જોવ તો પરવેહો આવી ગયો હે. રમેશભાઈ, રમેશભાઈ માથે પરવેહો આવી ગયો, એ કેમ ભર થાય?
પછી જાઓ. હે, અહીંનું વાતાવરણ સહન થાય નહીં થાય ના, આ બધામાં ગરમી વરી ગઈ.
કેમ ન થાય? હું હતો નહીં.
મારાથી નથી થતું.
ના, મંદિર ઓલો આપણે ત્યારે હતો કે નહીં?
હા, અહીંયા હતા.
આવા જ તડકા હતા.
હતા હતા, હા, હું જરાક મળી આવું.
આપણે તડકા નહીં. હા, ચાલો.
ચાલો કિરણભાઈ, ઓકે.
હાલો, કાલે મળીએ.
હા, આવજો. જય શ્રી.
કેમ છો ભાઈ? તમને અમે હેરાન કરીએ હો દર વખતે.
હેરાન કહેવાનું. જય શ્રી કૃષ્ણ.
વિડીયો ઉતારે છે, આવતા રહ્યો, આવતા રહ્યો.
પછી તમે જોવો ને આ બધું યાદ કરજો.
હા, એ તમે યુટ્યુબ માં તમે મૂકો જ ને.
હા,
ઓહો, આ વિડીયો ઉતારે ની. તારે એવું છે એ ભાઈ?
હા, વિડીયો કે પરદેશ વાળા આવ્યા હતા.
અમારા ભણી લઈએ પછી મોકલી દેવા અહીંયા તમારી બાજુ, પછી અમારે આવવા થાય ને.
હાલો, બે બેસી જાઓ.
થોડાક ભીડમાં છે, કામ કરતા હતા હમણાં.
કાલે લેતો આવીશ બેનને પાછા.
હા
હાલો,
હે, કાલ આવીએ મંદિરે પાછા તો લેતા આવીએ ખંભાળિયાથી હો.
હા, હાલતા થઈ ગયા એટલે મેં કીધું હાથ પગ પછી તો
આવું છે.
મંદિર ત્યાં બંગલામાં રહેતા હે, જાઉં.
ઠીક. હા હા,
બાય બાય કહી દયો.
હાલો મળી પાછા. હા,
જય શ્રી કૃષ્ણ.
આવજો.
રમેશભાઈ ને જોઈને જ ભાગી ગયા એવું લાગે મહેમાન.
આવા અત્યારે જોઈને તો ભાગી જ જાય ને ભાઈ, હેલ્ધી નું હે કઈ.
હા, ઈ રામ રામ કરવામાં બીતા હે કે આ ભાઈ ભૈરા આવી રીતે રામ રામ કેમ કરો.
એટલે મેં કીધું હા, હાલતે મારી કે હે ને, એટલે હાથ પગ પછી ધોવું નિરાંતે.
હા, એ વેટ જ જોતા હતા, નગર ઉભા હતા અહીં.
કઈ ફેર ના પડે, દર વર્ષે આવે ને એટલે એને ખબર જ હોય કે આમ જ હોય ખેડૂને.
હા, ના એને ખબર પડી ગઈ કે આ બધું આઈનું અહીં જોયેલ હે એટલે એને વાંધો ના આવે.
હા, જૂના આપણે જ ગામના હે, પણ ઘણી 3-4 પેઢીથી ટૂંકમાં વયા ગયા છે વિદેશ.
હા હા, એના છોકરાઓને ત્યાં છોકરા હે એ બધાનો જન્મ ન્યા પોયો.
એ બધાના ન્યા છે. હા, યા રમણીક બાપાના નીના કદાચ અહીંયા હોય તો હોય.
હા, એને ખબર નહીં, બાકી ઓલા ઝીણા ઝીણા ડોહીમાં નતા હાવ.
હા
હા, ઈ એમ કેતા હતા મારા છોકરીને ત્યાં દીકરો દીકરી હે, એક દીકરા ત્યાં દીકરી હે, એ બધાના જન્મ મારા છોકરાઓનો ન્યા એમ.
હા હા, બરાબર બરાબર.
એટલે 50 વર્ષ તો થઈ ગયા ને.
હા, થઈ ગયા થઈ ગયા. હા, 45-50 વર્ષથી ટૂંકમાં લંડન છે.
હા,
હાલો, હવે હાથ પગ ધોઈને ખાઈ લે.
ખાઈ લઈ. હા,
હાલો ભાઈ, 2 વાગી ગયા છે. ખાલી મોઢું ધોઈ લીધું ને ખાઈ લીધું ને ત્યાં આવવાનું થઈ ગયું છે. ઘેરે લાઇટ નથી ને એક જગ્યાએ દોયડામાં હાંધો ભરી ગયો તો તે કરી લીધો. મહેમાન વયા ગયા. અમિતભાઈ થોડીક વાર તે પછી બેઠા હતા અને અમિતભાઈ બાપુ એ ગયા હે પાડોશીની વાડીએ. જઈમાં નથી હજી. ઓલા લંડનવાળા હતા ને, અમિતભાઈ તો મુંબઈથી આવે, પણ બીજા બધા મહેમાન હતા ને એ લંડનથી આવે અને એ બધા અહીં ખંભાળિયા હોટેલમાં જમવાના હતા. એટલે ટૂંકમાં એકે જઈમાં નથી, ચા પાણી પીધા અને વયા ગયા છે. કાલે આખો દિવસ રહે અને રાતે 12 વાગ્યા સુધી મંદિરે. અને હાલો હવે રાજુભાઈને બોલાવું. આમથી આપણે ત્યાં આજે જે ઉપેનભાઈ છે ને, કાકાનો ભાગ્યો, એ આવે છે. અટાણે કદાચ બે જણા બીજા આવવા હોય તો આવીએ કે એક આવે એના ઘરના આવીએ અને એક મહેમાન છે એને ફૂઈનો છોકરો એ કદાચ આવવો હોય તો આવીએ, તો બે મજૂર થઈ જાય. હવે અહીંયા તો આપણે 2-3 વીઘા જેવા જ ભર વારવાના રહ્યા છે, બાકીના બધા વારી લીધા છે. જો ટૂંકમાં 2 વાઢડી આખી છે, એક લાંબી છે, એક સહેજ ટૂંકેરી, એટલે એ ટૂંકમાં રહ્યું છે ને એ વારી લઈ પછી કરવું આપણે વલ્લાવારી કટકીમાં ભર કરવાનું ચાલુ કામ. તો હાલો કાલે પાછું મંદિરે જવાનું છે બધાને. જોઈએ હવે કોણ કોણ પહોંચી શકે ને કોણ કોણ ના પહોંચે, કેમ કે ભર વારવામાં બહુ મોડું થતું જાય છે. ધાણાના ત્યાં પાંદ જ નથી, એટલે એને ગમે ત્યાં વારી દઈએ ને તો હાલ છે ટૂંકમાં. તો હાલો ધીરે ધીરે હમણાં 2-3 દીની ભીડ છે, પછી આપણે થોડીક નિરાશ થઈ જાય, વાંધો નહીં આવે. અને કાલે આપણે ઘણા બધાના ફોન આવેલ છે, પણ હમણાં ફોન રાખવાનું બંધ કરી દીધું. ભેગો ફોન રાખતો જ નથી, કોઈને ફોન નથી કર્યો. રામભાઈ લંડનવાળા ઇન્ડિયા આવી ગયા છે, એનો ફોન હતો. પછી ગોવિંદભાઈ કેશોદના છે આપણે, એનો ફોન હતો. ગોવિંદભાઈ કોડિયાતરનો 2-3 ફોન હતા. કદાચ કંઈક કામકાજ હોય શું હોય જરાક કોમેન્ટ કરીને કહેજો ગોવિંદભાઈ. અને બાકી હમણાં થોડીક ભીડ છે એટલે કોઈને કંઈ જવાબ દેવાનો વેરું નથી આવતો. હીરાભાઈ કહેતા હતા કે તમને એ કે તાણ પડતી હોય તો ધાણા વઢવવા આવી એવી કે મેં કોમેન્ટ કરી હતી. હીરાભાઈ કોમેન્ટો બધી વાંચી હતી પણ જવાબ દેવાનો ટાઈમ નથી મળ્યો. અને હું લખીને દઉં એ તો કોક જ માણસ જોઈ છે, 2-3 માણસો જ એવા છે કે આપણી કોમેન્ટના જવાબને લાઈક કરે, બાકી કોઈ લાઈક કરતું નથી કે જવાબ એ સામો દેતું નથી, એટલે મને કંઈ ખબર નથી પડતી. એટલે હમણાં કોઈને કંઈ જવાબ દેવાતા નથી. હાલો આજનો વિડીયો લાંબો બહુ થતો જાય છે. ભાઈ વાડી ચોખ્ખી કરી નાખી અમારે રાજુભાઈ.
હા, ચોખ્ખું થઈ ગયું ને બધું.
હે હે રાજુભાઈ, હા
એને રેલવે ને કેમ ઊભું ટ્રેન
ટ્રેન ઊભી હોય ને એવું અમારે રાજુભાઈ ક્યાંક લાગે.
એક જ સરખા જોઈ લે મોટા.
હા હે
વાંથી તારે દેખાડવાની જરૂર હતી.
હા સાચી વાત છે. એટલે પેલા અમે આવે નહીં, પણ જો ભાઈ પાછળ દેખાય ને એવી લાઈનો બનાવી છે ભરૂની. જો 3 લાઈન બની આપણે વાયવાળા ભાગમાં, અને કેટલા
61 છે, 61.
8 ને 1 ભર થયો ભાઈ, 50 ને 11 બીજા. ભીનમોહી તો વધારે એમ કહીએ, એટલે કેટલા થયા 50 ને બીજા કેટલા માથે એમ એ ભાઈ એમ કે એક ભર થયા હે. હાલો કમ્પ્લેટ વાયવારો ભાગ આપણે જે વધારે જેની આમ હતી ને ઉપાધિ ચિંતા કે કલર રાખવો નામ છે ને ઓમ છે.
બધા પી લ્યો તો
હા, 2-3 વીઘાના થોડાક આપણે વધારે હુકાણા એક દિવસ, એમાં થોડોક ચેન્જ થાય કલરમાં, બાકી મસ્ત બની ગયો હે. હા, ટોટલ અટાણે ભર બની ગયા 116.
કેમ બે
ઉપલા ભાગના વેલા બની ગયા એ છે 55 અને આના 61 ભર. તો 116 ભર. બોલ કનૈયા લાલ કી.
હજી કનૈયા વાય બોલાવું કઈ.
કનૈયા પછી બોલાવ્યું, આઈનું વાડી પેક થઈ ગઈ. રાધુ જલાને ગોતે ને જલાભાઈ ઠેલા હોતા જો અહીંયા આવી ગયા. એ કે હજી 10 મિનિટ પહેલાં બે ટીવી જોતા હતા અને હવે ક્યાંય જડતો નથી. હાલો હવે ખડખડના ભર વારવા જાય છે અને ટાઈમ થયો છે 4:15. જોઈ કેટલાક ભરે, બાકીના હવે જોઈ કાલે કેટલાક વારવાના થાય કે મંદિરે વહેલું જવાનું થાય. આજની હાંજ પડી ગઈ અને આપણે જો આ વલ્લાવાળી કટકીના બધા ભર વરી ગયા છે અને છેલ્લી કટકી જે છે ને ખડખડની આપણે અહીં ઝીણકી, એમાં 2 ભર લગભગ વૈરા છે, કેમ કે બીજો ભર ચાલુ કરાવીને હું નાવા આવતો રહ્યો હતો ને પછી ગયો દૂધ દેવા, દૂધ દઈને પાછો તૈયાર થઈ ગયો કમ્પ્લેટ. જાઉં હે હાજણભાઈની વાડીએ, આપણે જે હમણાં લગ્ન છેલ્લે કર્યા ને એ જ લગ્નના માતાજી તેડા હે, તો માતાજીનું જમવા જવું છે, પ્રસાદી લેવા જવું છે. તો હાલો હવે લગભગ ત્યાં વિરેનની મમ્મી, વિરેનને હું 3 જાય છે, કાકાના ઘરના એક બે જણા આવીએ, કાકાને મારા ભાભાને એ વહેલા વૈયા ગયા હે. તો હાલો આજના વિડીયોનો આ સાથે એન્ડ કરી દઈએ અને વિડીયો આપણો એક બે દિવસ લેટ આવે છે, કેમ કે કોઈ હિસાબે એડિટિંગ કરવાનો ટાઈમ નથી. તો આજે મારા માટે શિવરાત્રિનો આગલો દિવસ છે અને કાલે છે શિવરાત્રિ. હવે જો હું વિડીયો કેદી આવે મને આઈડિયા નથી, કેમ કે આજે વાં કંઈ સુધી રહેવાનું એટલે એડિટિંગ નહીં થાય. કાલે દિવસના જે આપણે જો 2-3 મજૂર આવ્યા હતા એ મજૂર આવશે ને પાછા તો બપોર સુધીના ભર હે, નકરે મંદિરે જવું જોઈએ, મંદિરે કામ કરવાનું છે, રૂંઢેથી બધી રસોઈની તૈયારી, સાંજે જમણવારની છે, આખા ઘરનું આખી દહીંનું છે ટૂંકમાં. બાકી હેપી શિવરાત્રિ, જય ભોલેનાથ બધાને. અને આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.